ગઢડા શહેરમાં કોર્ટ ખાતે લોક અદાલત કાર્યક્રમ યોજાયો. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં સામાકાંઠા વિસ્તારમાં આવેલી ન્યાયાલય ખાતે આજે લોક અદાલત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એડિશનલ સિવિલ જજ વાસુ સાહેબ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. જે અંગે સંજયભાઈ ઠાકર દ્વારા જણાવ્યું કે અહીંયા આજે રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું છે. અમારા ઉત્સાહી એવા એડિશનલ સિવિલ જજ વાસુ સાહેબે અને કોર્ટના સ્ટાફે જે દિવ્યાંગ બાળકોને બોલાવ્યા છે તેમના માટે સરસ મજાની એક ડૉક્ટર ટીમ તેમની તપાસ પણ કરે અને તેની સાથે અહીંયા મીઠાઈ સહિતનું ભોજન કરાવવાની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. સાથોસાથ અમારા ગઢડા એસોસિએશનને તે બાળકોને નાની એવી ગિફ્ટ આપી પ્રોત્સાહિત કરવાનો પણ પ્રયત્ન કરવામાં આવ્યો છે. બાળકોને અહીંની આ લોક અદાલતમાં સમાધાનકારી કેસો છે તે કેસોનો અહીંયા બહોળી સંખ્યામાં નિકાલ થવાનો છે. તેના માટે અમારા વકીલ મંડળ મિત્રો, કોર્ટનો તમામ સ્ટાફ અને અમારા ઉત્સાહી જજ વાસુ સાહેબના તમામ સહકારથી આ સુંદર મજાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આ અંગે જજે જણાવ્યું કે આજરોજ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગઢડા કોર્ટ ખાતે જેમાં પીજીવીસીએલના ચેક બાઉન્સ વગેરે કેસો મૂકેલ છે, જેમાં પક્ષકારોને બોલાવવામાં આવેલ છે. બંને પક્ષકારોએ મળીને તેનું સુખદ સમાધાન કરેલ છે. આ લોક અદાલતમાં માનવતાના ધોરણે નાના છોકરાઓને પણ બોલાવવામાં આવેલ છે. તે છોકરાઓને જે દિવ્યાંગતા ધરાવે છે તેમજ આ છોકરાઓને કાયદા વિશે માહિતી આપવામાં આવી છે. તેમજ તે લોકો માટે સ્પેશિયલ ડૉક્ટરની ટીમ પણ બોલાવવામાં આવી છે. તે લોકો માટે વકીલ મિત્ર મંડળ તેમજ કોર્ટના સ્ટાફ સહિત બધાએ મળીને તેના માટે ભોજનની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવેલ છે.
વકીલ સંજયભાઈ ઠાકર, ગઢડા બાર એસોસિએશન. અહીંયા આજે આ રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન થયું છે. અમારા ઉત્સાહી એવા અમારા એડિશનલ સિવિલ જજ શ્રી વાસુ સાહેબે અને કોર્ટના સ્ટાફે અહીંયા આગળ જે દિવ્યાંગ બાળકોને બોલાવ્યા છે એમના માટે સરસ મજાની એક ડૉક્ટરની ટીમ એમની તપાસ પણ કરે અને એની સાથે એને અહીંયા મીઠાઈ સહિતનું ભોજન કરાવવાની પણ સુંદર વ્યવસ્થા રાખી છે. સાથોસાથ અમારા ગઢડા બાર એસોસિએશને એ બાળકોને નાની એવી ગિફ્ટ આપવાનો અને એ રીતે પણ એમને પ્રોત્સાહિત કરવાનો પ્રયત્ન કર્યો છે. બાકી અહીંની આ લોક અદાલતમાં જે સમાધાનકારી કેસો છે એ કેસોનો આજે બહોળી સંખ્યામાં અહીંયા આગળ નિકાલ થવાનો છે. એના માટે અમારા વકીલ મંડળના વકીલ મિત્રો, કોર્ટનો તમામ સ્ટાફ અને અમારા ઉત્સાહી જજ શ્રી વાસુ સાહેબ એ તમામના સહકારથી અહીંયા આગળ ખૂબ સરસ મજાના ઉત્સાહપૂર્ણ વાતાવરણની અંદર આ લોક અદાલતનું સુંદર આયોજન થયું છે.
આપનો પરિચય?
હું અરુણ જ્યોતિષ વાસુ, ગઢડા તાલુકામાં ગઢડા કોર્ટમાં જજ અને આજ રોજ રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ગઢડા કોર્ટ ખાતે રાષ્ટ્રીય લોક અદાલતના દિવસે અમોએ પીજીવીસીએલના, ઘરેલું હિંસાના, ચેક બાઉન્સના અલગ અલગ કેસો મૂકેલ છે, જેમાં પક્ષકારોને બોલાવવામાં આવેલ છે અને પક્ષકારોએ બંને મળીને સુખદ સમાધાન કરેલ છે. તેમજ અમે આજ રોજ લોક અદાલત દિવસે કેસો નિકાલ સાથે સાથે માનવતાના ધોરણે નાના છોકરાઓને બોલાવે છે. એ છોકરાઓ કે જે પાર્ટલી ડિસેબલ છે, કે જેને કોઈને કાનની તકલીફ છે, કોઈની આંખની તકલીફ છે, એવા છોકરાઓને અમે આજ રોજ કોર્ટમાં બોલાવેલ છે અને અમે લોકોએ એ લોકોને કાયદાનું જ્ઞાન આપેલ છે. તેમજ એ લોકો માટે અમે સ્પેશિયલ ડૉક્ટર્સ જે છે એ ડૉક્ટર્સ ટીમ બોલાવી છે, જે એ લોકોનું નિદાન કરે છે કે એ લોકોને શું તકલીફ છે, એ તકલીફ કેવી રીતે દૂર થઈ શકે. તેમજ માનવ ધોરણે અમે લોકોએ કોર્ટમાં એ લોકોને આજે વકીલ મિત્ર મંડળ જોડે અને કોર્ટના સ્ટાફ તેમજ અમે લોકોએ બધા ભેગા મળીને એ લોકો જોડે આજે અહીંયા જમવાનું આયોજન કરેલ છે. તેમજ એ લોકોને એક રિટર્ન ગિફ્ટ કે ભાઈ એ લોકોને કોર્ટની યાદગીરી રહે એ પ્રમાણે અમે એ લોકોને એક ગિફ્ટ પણ આપવાના છીએ. સાથે અમારું જે મેઇન હેતુ હોય છે કે ભાઈ લોક અદાલત દિવસે અમે લોકો કેસનું ડિસ્પોઝ કરીએ અને સુખદ સમાધાન લાવીએ. એવા કેસોમાં અમે લોકો ચેક બાઉન્સના સારા એવા કેસો તેમજ 10 વર્ષ જૂના એવા કેસોનો નિકાલ કરેલ છે અને ગઢડા કોર્ટ ખાતે ગઢડામાં અમે લોકોએ આ રોજ રાષ્ટ્રીય લોક અદાલતનું સુખદ આયોજન કરીને એનું સુખદ નિકાલ કરી રહ્યા છે. Thank you.